શ્રી પુરુષાદાની પાર્શ્વનાથ દેરાસરની પચાસમી સાલગીરીની ઉજવણી પ્રસંગે ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરાયું. શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવેલા શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટના બે દેરાસરો પૈકી શ્રી પુરુષાદાની પાર્શ્વનાથ દેરાસરની પચાસમી સાલગીરીની ઉજવણી પ્રસંગે ત્રિદિવસીય મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ મહોત્સવમાં વિવિધ ભાગ્યશાળીઓએ તન મન ધનથી લાભ લઈ મહોત્સવને ઉજવવામાં મહત્વનું યોગદાન આપ્યું હતું. ત્રિદિવસીય મહોત્સવના તમામ કાર્યક્રમો ખૂબ જ આનંદ, ઉલ્લાસ અને ઉમંગના વાતાવરણમાં પરિપૂર્ણ થયા હતા. સમગ્ર મહોત્સવમાં જે ભાગ્યશાળીઓએ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનું યોગદાન આપ્યું છે, તે તમામનો શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટે ખૂબ ખૂબ આભાર માન્યો હતો.
શ્રી શંખેશ્વર મહાતીર્થની જીગો પેઢીના સંપૂર્ણ વહીવટ હસ્તકના કલોલ મુકામે આવેલા શ્રી પાર્શ્વનાથજી મહારાજ જૈન દેરાસર ટ્રસ્ટના બે દેરાસરો પૈકી શ્રી પુરુષાદાની પાર્શ્વનાથ દેરાસરની પચાસમી સાલગીરી પ્રસંગે જિનેન્દ્ર ભક્તિ સ્વરૂપ ત્રિદિવસીય મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ મહોત્સવનો અંતિમ દિવસ છે. આ મહોત્સવ પ્રસંગે ધ્વજારોહણનો લાભ જયાબેન જયસિંહલાલ દોશી પરિવાર તેમજ ભાનુબેન જયસિંહભાઈ દોશી પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. સ્વામી આશ્રમનો લાભ કલોલમાં દેરાસરના નિર્માણ કરતા શ્રેષ્ઠ શેઠ શ્રી જમનાભાઈ ભગુભાઈ પરિવાર, શ્રી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ પરિવાર તરફથી, ધ્વજારોહણના લાભાર્થી લાભાર્થી પરિવાર તરફથી તેમજ મહોત્સવના શુભેચ્છક પરિવાર તરફથી લેવામાં આવ્યો છે. આ મહોત્સવના તમામ કાર્યક્રમોમાં તમામ જૈન સમાજના ભાઈઓ અને બહેનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને તમામ કાર્યક્રમોને સફળતાપૂર્વક પરિપૂર્ણ કરાવ્યા છે. જે ભાગ્યશાળીઓ મહોત્સવ દરમિયાન અત્રે પધાર્યા છે અને શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી છે તે તમામ ભાગ્યશાળીઓને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર, અભિનંદન આપું છું. આભાર, જય જિનેન્દ્ર.
Bureau report, my news channel, Ramesh સત્યની સાથે.